DNTV, a leading local news channel of Vadodara.
ઓનલાઈન ક્રિકેટ સટ્ટા વડે હાર જીતનો જુગાર રમાડતા ઈસમને મુદ્દામાલ સાથે બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે રેડ દરમિયાન પકડાયેલ ઈસમ સતીશકુમાર રમેશભાઈ ચૌધરી મોબાઈલ ફોનમાં ઓનલાઈન betflash.com home link દ્વારા ઓનલાઈન ક્રિકેટ મેચનો હાર જીતનો જુગાર રમી પકડાઈ જઈ તથા નહીં મળી આવેલ એવા આઈડી આપનાર તેમજ શ્રીજી ઓનલાઈન દવે દિનેશભાઈ ભગવાનભાઈ, હરીશકુમાર અર્જુનભાઈ સુથાર, હિતેશ પ્રવીણભાઈ સિસોદિયા તથા જગદીશભાઈ માયારામભાઈ રાજગોર જેઓનું નામ સરનામા નથી અને તેઓ તમામ ઓનલાઈન દ્વારા હાર જીતની રકમનું ચૂકવણું કરી જુગાર રમી રમાડી મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા અન્ય બીજા આરોપીઓ મળી આવ્યા ન હોય, જેની વિરોધમાં થરા પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.